અમદાવાદ ખાતે છઠ્ઠે નોરતે રાણીપ વિસ્તારમાં શેરી ગરબાએ રંગ રાખ્યો હતો અનેક જગ્યાએ વેશભૂષા સાથે લોકો ગરબે ઝૂમ્યા રાજ્યભરમાં નવરાત્રી ચાલી રહી છે ત્યારે મોટા મોંગેરા પાર્ટી પ્લોટથી અલગ વાત કરીએ તો સોસાયટીના શેરી ગરબાઓની જ્યાં સ્થાનિકો દ્વારા જ સંગીતના તાળે સંચાલન કરી નવરાત્રીની ઉજવણી કરાઈ છે વાત કરીએ અમદાવાદના ન્યુ રાનીપ વિસ્તારની ક્યાં વિવિધ સોસાયટીઓમાં ફ્લેટ્સમાં અદભુત લાઇટ સુશોભિત કરી ભવ્ય ગરબાનું આયોજન કરાયું હતું જેમાં ન્યુ જ્યાં સ્થાનિકો દ્વારા અદભુત લાઇટિંગ કરી ગરબા રમતા જોવા મળ્યા હતા તો પાસે જ આવેલ અક્ષર બેતાલીસ ફ્લેટ્સ ખાતે યુવાઓ વડીલો અને બાળકો વિવિધ વેશભૂષામાં માથે ગરબા લઈ ગરબે ઝૂમતા જોવા મળ્યા હતા ત્યારે વાત કરીએ સન રેસિડેન્સી જ્યાં આખું વાતાવરણ ભક્તિમય અને દેશભક્તિથી રંગાયેલ જોવા મળ્યું હતું જેમાં ઓપરેશન સિંધુરની સફળતાનો ઉત્સાહ સૌ કોઈમાં જોવા મળતો હતો હાથમાં તિરંગો લઈ યુવાઓ મોટેરા અને યુવતીઓ વિવિધ અનેક વિશ્ભૂષા સાથે સજ્જ બની મસ્તીથી ગરબે રમતા જોવા મળ્યા હતા તો નાના ભૂલકાઓએ આર્મી પોલીસ શિવ અને અન્ય વેશભૂષા ધારા કરીને ગરબા રમતા જોવા મળ્યા હતા સન રેસિડેન્સી ખાતે રહેતા તમામ લોકો એકસહ મળી માં જગદંબાના પર્વને ઉજવતા ગરબામાં દેશ અનેરો માહોલ જોવા મળ્યો હતો અને ખાસ જોશ અને ઉત્સાહપૂર્વક રહીશો ગરબે ગુમ્યા હતા અને નવરાત્રી મહોત્સવની ઉજવણી કરી હતી કોઈ ઘોઘાટ નહીં એક સંગીત એક લય અને એક લાઇન સાથે સહુનું સંકલન પાર્ટી પ્લોટના ગરબાઓને પાછળ મારું નામ શ્રેણિક પટેલ છે હું સંઘ સીડીનો ચેરમેન છું આજે અમે વેશભૂષાનું આયોજન કર્યું છે અમારા આ સોસાયટીમાં લગભગ ત્રણસો જેટલા અમે પરિવારના શું સભ્યો રહીએ છીએ બિલકુલ એકતાની ભાવનાથી રહીએ છીએ અને ત્રણસો અમારા જે સભ્યો છે એ આ વેશભૂષાના કાર્યક્રમમાં જોડાયા છે ધર્મની સાથે સાથે અમે રાષ્ટ્ર ભાવનાને પણ આ વેશભૂષાના કાર્યક્રમમાં ઉજાગર કરી છે સાથે સાથે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું જે સ્વપ્ન છે આત્મનિર્ભર ભારત અને સ્વદેશી અપનાવો એ થીમને પણ અમે અહીંયા બિલકુલ એમ કહેવાય કે આત્મસાત કરવા માટે આ થીમને પણ અમે આમાં મૂકીએ છીએ લગભગ એમ કહી શકાય કે અમારા આ પરિવારના સૌ નાના નાના બાળકો અને યુવાન દોસ્તો વડીલો બહેનો માતાઓ સાથે મળીને અમે જેટલા સભ્યો આ કાર્યક્રમમાં જોડાયા અને બિલકુલ એમ કહી શકાય કે અહીંયા જે ડેકોરેશન આપ જુઓ છો આ ડેકોરેશન પણ અમારા યુવાન મિત્રો વડીલોએ જાતે જ કર્યું છે અને એક બિલકુલ એમ કહી શકાય કે ની ભાવના સાથે અને એકમેકને આપણે જાણીએ સમજીએ અને ઓળખીએ એ ભાવ સાથે અમે અહીંયા જાતે જ આ બધું ડેકોરેશન અને જે તે પણ કાર્યક્રમ કર્યો છે કર્યો છે